Surat શહેરમાં નારી સન્માન ફાઉન્ડેશન ટ્રસ્ટના ઓપનિંગમાં ગરીબ, વિધવા અને યતીમ મહિલાઓને ગિફ્ટ વિતરણ કરીને આશીર્વાદ અને દુઆઓ લેવામાં આવી. નારી સન્માન ફાઉન્ડેશન એ એક પ્રકારનું ટ્રસ્ટ ખોલવામાં આવ્યું છે, જે હવે રૂબી શેખ દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. રૂબી શેખ દ્વારા હંમેશા ગરીબ અને જરૂરિયાતમંદ મહિલાઓને મદદ કરવામાં આવે છે, સાથે તેમને રોજગાર મળે તે માટે જુદા જુદા ક્લાસીસ પર ચલાવે છે અને મહિલાઓને માર્ગદર્શન પૂરું પાડે છે. રૂબી શેખના નારી સન્માન ફાઉન્ડેશનના ઓપનિંગમાં જરૂરતમંદ ગરીબ મહિલાઓને ગિફ્ટ વિતરણ કરવામાં આવ્યું, જેની મદદ શાહીન મોતિયાની, સોનમ જાદવ, નિકિતા પટેલ અને મિતેશ જાદવે કરી. 30એક જેટલી મુસ્લિમ મહિલાઓને આ ચારેય સ્પોન્સરોએ કોઈપણ જાતના નાતજાતના ભેદભાવ વગર સરસ એવી ગિફ્ટ આપી અને દરેક બહેનોને બિરદાવી. કોઈપણ જાતના હિન્દુ મુસ્લિમના ભેદભાવ વગર સ્પોન્સરોએ માત્ર જરૂરતમંદ મહિલાઓને જોઈને સ્પોન્સર કર્યું, જે ખૂબ જ એક સમાજ માટે ઉદાહરણ પૂરું પાડ્યું છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે, જેમાં કોઈપણ જાતનો ભેદભાવ ન હોય. સાથે સાથે રમઝાનનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે, એટલે ભવ્ય એવો ઈદ મેળા એક્ઝિબિશન પર આવી રહ્યો છે, જે રૂબી શેખ શરૂ કરી રહી છે, જેમાં યતીમ, વિધવા, જરૂરતમંદ ગરીબ મહિલાઓને એક્ઝિબિશનમાં ફ્રીમાં સ્ટોલ આપવામાં આવશે. ઈદના ભવ્ય એવા એક્ઝિબિશનમાં દરેક મહિલાઓને રોજગાર મળે તે માટે પ્લેટફોર્મ આપવામાં આવશે, જેથી મહિલાઓ પોતાની કમાઈ પર કરી શકે, પોતાનો હુનર પર બતાવી શકે અને આત્મનિર્ભર પર બની શકે. નારી સન્માન ફાઉન્ડેશનના આ ભવ્ય સમાજ સેવાના ઈરાદાથી એક્ઝિબિશનમાં મદદ કરવા માંગતા હોય તેવા, ડોનેશન આપવા માંગતા હોય તેવા અને સ્પોન્સર કરવા માંગતા હોય તે તમામ મહિલા અને પુરુષોને તાત્કાલિક રૂબી શેખનો સંપર્ક કરી નારી સન્માન ફાઉન્ડેશનના મેમ્બર બનવા નમ્ર appeal. Bureau report, Daily India TV, Surat.